આજે અર્થ પડકાર ન્યૂઝની ટીમ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના આકૃન્દ ગામની મુલાકાતે આકૃન્દ ગામમાં સરપંચના ઉમેદવાર એવા કમલેશભાઈ પટેલને મળ્યા. કમલેશભાઈ ઇન્ટરવ્યુમાં એવું કહ્યું કે હું ગામનો સારો એવો વિકાસ કરીશ, પાણીની સમસ્યાનું નિવારણ લાવીશ.
નમસ્કાર, અત્યારે આપણે ઊભા છીએ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના નવાવાસ ગામે અને આકૃન્દ અને નવાનગર બંને ગામની આ ચૂંટણી છે સરપંચશ્રીની, અને આપણી અર્થ પડકારની ટીમ અત્યારે અહીંયા આગળ કવરેજ કરી રહી છે.
આકૃતના નવાનગર.
તો કમલેશભાઈ પટેલ આપણા આ વિસ્તારના ઉમેદવાર છે સરપંચના. તો સાહેબને આપણે પૂછીશું કે તમે જ્યારે સરપંચ તરીકે વિજયી બનશો તો આ ગામનો કેવી રીતે વિકાસ કરશો?
મારું નામ કમલેશ કુમાર પ્રેમજીભાઈ પટેલ છે. હું આકૃતનો વતની છું. અત્યારે હું જે વિસ્તારમાં ઊભો છે આકૃતનું પેટાપરું નવાનગર કરીને છે. અમારો સરપંચ તરીકેનો એક ધ્યેય છે અને કદાચ અમે વિજયી બનશું તો સૌથી પહેલાં અમે જે એરિયામાં છે તેની મૂળ તકલીફો રસ્તા, લાઇટ, પાણી પાણી અત્યારે ખરેખર અમે જે પરિસ્થિતિ છે એનું પહેલાં સોલ્યુશન કરશું. બીજી વસ્તુ આજે મહિલા વિકાસ, કે જે લોકોને તકલીફ પડતી હોય છે, આ છે તે છે. બીજું સરકારશ્રીના તમામ જે લાભ હોય, જેવા કે દવાખાનાના હોય, પીએમ આવાસ યોજનાના હોય, સરકારી સહાય હોય, પછી શૌચાલય હોય, મકાનનું હોય, આ બધી વિવિધ પ્રકારની જે પબ્લિકની રિક્વાયર્ડ હશે એ અમે પૂરી કરશું, એ અમે જવાબદારી લઈએ છીએ. અને અર્થ પડકાર જોડે વાત કરવા બદલ હું આપનો આભાર માનું છું.
ધન્યવાદ સરપંચ સાહેબ, ધન્યવાદ. આપ આ ઉમેદવાર તરીકે ઊભા છો તો આપ પંચમુખી વિકાસ કરવા માગો છો. ધન્યવાદ. અત્રે આ ઇલેક્શનમાં આ પ્રચારમાં જોડાયા છે ભાઈ શ્રી ભરતભાઈ પટેલ, તો એ સરપંચના ખાસ ટેકેદાર છે.
ભરતભાઈ પટેલ.
તો આપણે એમને પણ પૂછીશું કે તમે આ પ્રજાજનો માટે શું કરવા માગો છો?
હું ભરતભાઈ પટેલ, આકૃન્દ આકૃન્દ નવાનગરની વિસ્તારની અંદર જે જે કામો બાકી રહી ગયા છે વર્ષોથી, એ કામ માટે મેં મારા ઉમેદવાર તરીકે કમલેશભાઈ પ્રેમજીભાઈ ઉમેદવાર તરીકે નિમ્યા છે. એમને મારું ફોર્મ હતું સરપંચનું, પણ છતાં એમને ટેકો આપી મેં પરત ફોર્મ ખેંચીને એમને ટેકો જાહેર કર્યો છે અને એમના સાથે હું બંધાયેલો છું અને પૂરેપૂરા વિકાસ આકૃન્દ પંચાયતનો પૂરેપૂરો વિકાસ થાય એ માટે અમે કટિબદ્ધ છે એમના જોડે અને એમનો સંપૂર્ણ વિકાસ કરવા માટે અમે બંધાયેલા છીએ. જે જે ગામના કામના આજે પરાના વિસ્તારના કામ નથી થયા એ પૂરેપૂરા કામ કરવા માટે અમે એમના જોડે બંધાયેલા છે, પરાઓ જોડે.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ભાઈ પટેલના ટેકેદાર મહેન્દ્રભાઈ પટેલ પણ અહીંયા હાજર છે આકૃન્દના, તો એમની પાસે બધી માહિતી લઈશું કે તમે સરપંચશ્રીને કેવી રીતે વિજયી બનાવશો, કેવો વિકાસ કરશો પ્રજાનો.
માજી.
કમલેશભાઈ પ્રેમજીભાઈ પટેલ આકૃતના સરપંચના ઉમેદવાર છે.
કેટલો સ્થાને
એમનો કૌટુંબિક ભાઈ છું અને એમની સાથે રહી અને સમગ્ર વિસ્તારની અંદર જે કોઈ અધૂરા કાર્યો હશે એને પૂરા કરાવવાના પ્રયત્ન કરીશું. લોકોને ખાલી વિશ્વાસ નહીં, કામ પણ કરી બતાવવાની અમે ધગસ રાખીશું. કમલેશભાઈ સક્રિય છે, આ તમામ વિસ્તારની અંદર એ સારો એવો સંબંધ ધરાવે છે. આ અગાઉ પણ તેઓ તાલુકા પંચાયતમાં આ વિસ્તારમાંથી ચૂંટાયા હતા. આમ કમલેશભાઈની ધગશના કારણે આ આમ જનતામાં એમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
ધન્યવાદ. અર્થ પડકાર ન્યૂઝ, ધન્યવાદ. કમલેશભાઈ પટેલના ખાસ ટેકેદાર હર્ષદભાઈ પટેલ પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો ભૂતપૂર્વ સરપંચ રહી ચૂક્યા છે આકરુનમાં.
ભૂતપૂર્વ સર.
તો સાહેબશ્રીને પૂછીએ કે તમે કેવી રીતે આ ગામનો વિકાસ કરવા માગો છો?
આ આખા નવાનગરમાં પાણી, લાઇટ, રોડની કોઈ વ્યવસ્થા અત્યાર સુધી થયેલી નથી. તો આ જો અમારા ભત્રીજો સરપંચનો ઊભો આવે તો આ બધી સુવિધાઓ પૂરી કરવામાં આવે.
ધન્યવાદ પટેલ સાહેબ, ધન્યવાદ. અર્થ પડકાર ન્યૂઝ.